નમસ્કાર દર્શક મિત્રો, BODELI NO one NEWS CHANNAL માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના તાજા સમાચાર. સંખેડા તાલુકાના બહાદરપુર ગામે વોશિંગ મશીનમાં વનિયર પ્રાણી દેખાતા અફરાતફરીનો માહોલ સર્જાયો. ત્રણ બચ્ચા સાથે દેખાતા કુતૂહલ સર્જાયો. સંખેડા તાલુકાના બહાદરપુર બજારમાં સહકાર ટ્રેડર્સ સાજીદભાઈ તાઈ એમના ઘરેથી કપડાં ધોવા માટે વોશિંગ મશીનમાં કપડાં નાખવા જતા હતા, તેવામાં આ જાનવર નજરે પડતા સચિન પંડિત એનિમલ રેસ્ક્યુ ટીમ બહાદરપુરને જાણ કરતા ત્યાં તપાસ કરતા માલુમ પડ્યું કે આ તો વનિયર છે, જેનું બીજું નામ તાડ બિલાડી પણ છે. મશીનમાંથી નીકાળવાના પ્રયાસ કર્યા પણ તે ના ભાગ્યું. એકદમ નજીકથી દેખવામાં આવ્યું તો એક નહીં ત્રણ બચ્ચા સાથે હતું. આ જનાવર પોતાના બચ્ચાની રક્ષા હેતુ ખૂબ જ આક્રમક મૂડમાં હતું. રેસ્ક્યુ માસ્ટર સચિન પંડિત એમની કળાથી કુશળતાપૂર્વક આ તાડ બિલાડીના પૂરા પરિવારને કાળજીપૂર્વક રેસ્ક્યુ કરીને જંગલ ખાતામાં જાણ કરીને કુદરતી વાતાવરણમાં મુક્ત કરાયા હતા. જુઓ video BODELI NO one NEWS CHANNAL ની સ્ક્રીન પર.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો BODELI NO one NEWS CHANNAL. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.